વાપી જીઆઈડીસીમાં છેલ્લા ઘણા સમયથી પેપર મિલોનો ભીનો સ્લજ સગેવગે કરવાનો કારોબાર ચાલી રહ્યો છે. આ કારોબારમાં વાપીના એક ખાસ ઇસમના આધારે બે ભાઈઓ મોટે પાયે સંકળાયેલ છે. વાપીની અલગ અલગ પેપર મિલોમાંથી આ સ્લજ ભરાવી તેને સિમેન્ટ ફેક્ટરીઓમાં ટ્રક મારફતે મોકલવા સાથે કેટલોક તદ્દન વેસ્ટ આસપાસની જમીનમાં ઠાલવી પર્યાવરણને પ્રદૂષિત કરી રહ્યા છે. ટ્રકમાં સ્લજ પાણી નીતરતો જ ભરવામાં આવે છે. પહેલા જીઆઈડીસીમાંથી આવી એકલ દોકલ ટ્રક નીકળતી હતી, પરંતુ હવે એક સાથે ત્રણથી વધુ ટ્રક ડમ્પર નીકળી રહ્યા છે, જે જોતા કહી શકાય કે વાપી જીઆઈડીસીમાં જીપીસીબી કંપની સંચાલકોની મીઠી નજર હેઠળ પેપર મિલોમાંથી પાણી નીતરતા સ્લજને સગેવગે કરવાનો કારોબાર વધ્યો છે. ટ્રકમાં ઠસોઠસ ભરેલ આ નોન રિસાયકલ વેસ્ટનું ગંદુ પાણી મુખ્ય માર્ગ પર સતત પડતું રહે છે, જેનાથી રસ્તાઓ ખરાબ થવા સાથે વાહન ચાલકોના વાહનોને પણ ગંદા કરે છે. કેટલાક વાહનના કાચ પર ગંદા પાણીના છાંટાથી ખરાબ થઈ રહ્યા છે. ત્રિચક્રી વાહન ચાલકો, રાહદારીઓને પણ આ ગંદા પાણીના છાંટા ઉડતા હોય અકસ્માત જેવા બનાવો બની રહ્યા છે. આવું જ દ્રશ્ય ફરી એકવાર વાપી જીઆઈડીસીમાં થ્રી રોડ ફેઝમાં આવેલ એક પેપર મિલના મુખ્ય ગેટ સામેના મુખ્ય રોડ પર જોવા મળ્યા હતા, જેમાં ડમ્પરે ટ્રકમાં ભરેલા નોન રિસાયકલ વેસ્ટનું પાણી રસ્તા પર જ ઢોળાતું હતું, જેને લઈ લોકોને અનેક મુશ્કેલી પડતી હોય એ અંગે આસપાસના લોકો દ્વારા કંપની સંચાલકોને રજૂઆત કરવામાં આવી છે. તેમ છતાં માત્ર પોતાનું ભલું કરવામાં રચ્યા રહેતા સંચાલકો તેમજ જીપીસીબીના અધિકારીઓ આ અંગે કોઈ જ કાર્યવાહી કરતા ન હોવાનું લોકોનું કહેવું છે.